ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને, સ્વાગત છે તમારું મારા ફરી એક નવા બ્લોગની અંદર. હવે મસ્ત મજાના આપણે તો તારથી હવે ભાઈ વીણવા ભાગ્યા છીએ ને હવે ખાલી એક દીનો વીણવાનો છે, હવે પછી ખબર પડે હજી. હાલો અત્યારમાં ભાઈ ભાગ્યા છે ને જો આ નજારો કેવો આવે. હવે મસ્ત મજાના આપણે જો નીકળી ગયા છીએ ને હાયલા જઈએ છીએ ને જો અમારા મામા હાયલા જાય. એ મામા ટાઈટ કેવી છે?
હા, ટાઢ તો છે હો.
છે આજ ટાઈટ?
હા હા,
ભાઈ એવું છે જો અમારે હવે ભાઈ એટલી બધી ટાઈટ નહીં, થોડી થોડી છે ભાઈ ટાઈટ.
ટાઢ.
મામા બીજું કઈ કેવું છે?
બીજું તો હું, આ રોજ પાણી આવ્યું તો
હા, તળાવ હજી ને હુકાણું?
નહીં.
તળાવ બહુ મોટું છે કે એટલે હજી તો આ ચોમાસાનું હજી ભાઈ ભર્યું છે એટલે ભાઈ હુકાણું નહીં. તો મિત્રો ફાઇનલી આપણે ભાઈ વાડીએ પૂગી ગયા છે અને જો એટલું બતાવી એટલું બતાવીને એટલું જ ભાઈ વીણવાનું છે આપણે. પછી ભાઈ બપોર થાય કઈ કપાય નહીં બહુ, કપા નહીં હોય એટલું વીણવાનું છે ખાલી. તો કઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે જો ભાઈ એટલે આઠ શાક આઠ નાખ્યા છે, હવે અમે ખાઈ છીએ પોરો. મામા સાનો ટાઈમ નહીં થયો?
સારો ટાઈમ થઈ ગયો છે હવે.
હા તો પીવો ને હવે?
આવે એટલે પીવાનો છે.
તો ભાઈ આવે એટલે પછી ચા પી લઈ, નાસ્તો કરી લઈ. નાસ્તો લાવ્યો કે મામા?
આ નાસ્તો લાવ્યા, માવા લાવ્યા.
હા તે હાલો કાંઈ વાંધો નહીં, હવે ઘડીક પોરો ખાઈ લઈ ને જો એટલો એટલો વીણો છે, એટલી એટલી ગાડી શું છે, તો કાંઈ વાંધો નહીં. હાલો હવે તો ભાઈ ચા આવી ગયો છે ને આપણે ઘડીક વીણવા મળ્યા તો ચા પીવા મળ્યા. મામા નાસ્તો કરી લેવો
હમ નાસ્તો કરી લઈએ છીએ. અમારો ચા આવી ગયો છે હવે,
ને ચા? હા
તો નાસ્તો કરીને પછી મંડાવું.
હા તો ભાઈ હવે છે ને કલાકનું કેટલું છે પછી વીણી નીકળી પાછા ઉપડે. ફાઇનલી મિત્રો મારે ખેતર વીણાઈ ગયું છે. જો એટલે એટલે કાપા પહેરે ને મારે જો કાપા નાખે, કાપા નાખી દઈ તો હવે વીણાઈ ગયું, હવે જઈશ ઉપડે. મિત્ર બપોર પછીના જો આપણે વી આવ્યા હતા ઘેરે, ભાઈ ઘેરે વી આવ્યા ને ભાઈ ઘેરે તો બધા વી જશે હવાના કામે અને હું ભાઈ આટા મારું છું કણિયા પર ને હું ખાવું. મિત્રો અત્યારે આમ જો દી કેટલો બધો છે, ગાયા તો રોટલી બનવા માંડી. દી છતાં રોટલા બનાવવા માંડ્યા, ખાઈને હું હુઈ જવાને પેલા હે કે રાવણ એટલે હરખ એટલો.
ઘેરે બે દી મજા ન આવે, હાંધું સરખું મૂકી દે, સરખું મૂકી દે, પછી ઘેરે મજા આવે. આપણે તો.
તને કેદી બોલતા આવડશે?
મને તો આવડે, પણ મારે તો તને બોલાવો ને નગર નહીં ફાવે.
મને એને બોલાવવો, બ્લોગમાં બોલવું.
હવે કુણી કુણી માખણ રોટલી સસરાઈને ખાવા.
મિત્રો, કાલે ઘરે જાઉં પાછો, આજે કીધો સણિયા બોર ખાવા આવી ગયો. જો આવે કે અહીંયા બહુ બોર્ડિયું હે, ધોમ બોર આવેલા એમ. જો આમ પાંદડે પાંદડે બોર આવેલા હે. બોર હે ને મસ્ત ના આવે, ખાટા મીઠા મસ્ત ના હે.